નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝના માધ્યમથી હું આપની સાથે રમેશ પરમાર. વિશેષ સમાચારોની વાત કરીએ તો બરોડા જિલ્લાના પાદરા તાલુકાના પીંડાપા ગામ પાસેથી આ પીંડાપા ગામના અમરસંગભાઈ પરમાર પોતાનું પેશન બાઇક લઈ અને પસાર થઈ રહ્યા હતા નેશનલ હાઈવે 64 પરથી, ત્યારે મુવાલ ચોકડી ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે આ એક ભયંકર અકસ્માત સર્જાયો હતો અને આ બાઇક ચાલક જે છે અમરસંગભાઈ પરમાર, જેઓ પીંડાપા ગામના છે અને એમને હેન્ડિંગ ગ્લાસ કંપનીની જે સીપ બસ છે એ સીપ બસના જે ચાલક છે, પટેલ ટ્રાવેલ્સની જે છે સીપ બસ છે અને આ સીપ બસના ચાલકે ભયંકર રીતે એમને અડફેટમાં લીધા હતા અને અડફેટમાં લેતા જ એમની બાઇક જેને કહી શકાય કે સાઈડમાં પડી જતા શરીરમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને ગંભીર ઈજાઓ થવાના કારણે રોડ પર માણસો એકત્રિત થયા અને એમને વળુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા અને ત્યાં ડોક્ટરોએ એમને મૃત જાહેર કર્યા. લાશને પીએમ કરવામાં આવ્યું છે. એમના દીકરાએ ફરિયાદ પણ દાખલ કરી છે અને હવે આ અમરસંગભાઈનું જે મૃત્યુ છે એ દર્શક મિત્રો આપણા હૈયાઓને કંપાવી જાય છે, કારણ કે ભરૂચ હોય, આમોદ હોય કે બરોડા હોય, અકસ્માતોની વણઝાર સર્જાઈ છે. આ અકસ્માતોની આપણે વાત કરીએ તો અઠવાડિયામાં લગભગ જેને કહી શકાય કે 5થી 6થી 7 અકસ્માતો જે છે એ બાઇક ચાલકોને અકસ્માતો સર્જાયા છે અને એમાં કેટલાક લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે. પાદરાના ડભાસા પાસે ધરાબેન જે છે એ ટેન્કરની અંદર એક્ટિવા લઈને આવી ગયા હતા. વાત કરીએ તો જંબુસરના સંકેતભાઈ એ સરભાણ પાલેજ ચોકડી પાસે પણ એમનું અવસાન થયું અને ત્યારે આજે ઝઘડિયામાં પણ અકસ્માત સર્જાયો છે એસટી બસ અને ઇકો વચ્ચે અને 2 જણના કરુણ મોત થયા છે. કાલની વાત કરીએ તો આમોદ પાસે બુઆ ગામના પાટિયા પાસે એક જેને કહી શકાય કે ભાણપુર ગામના જે એક વ્યક્તિ હતા એમનું પણ બાઇક દ્વારા મૃત્યુ થયું છે. તો હવે અકસ્માતોની વણઝાર સર્જાઈ છે ત્યારે ખરેખર તંત્ર અને બાઇક ચાલકો પણ સતર્ક રહેવાની જરૂર છે. હવે આ પીંડાપા ગામના અમરસંગભાઈ છે એમનું જ્યારે મૃત્યુ થયું છે અને પટેલ ટ્રાવેલ્સ કંપની અને હેલ્ડિંગ ગ્લાસ કંપનીની જ્યારે શીપ બસ હોય અને શીપમાં જેને કહી શકાય કે કેટલાક માણસો કર્મચારીઓ બેઠેલા હોય અને આ રીતે ગંભીર રીતે ડ્રાઈવર જ્યારે બસ ચલાવે ત્યારે એ જેને કહી શકાય કે સાવચેતી રાખવી પડે. આવા માણસને અડફેટ લઈને એનું કરુણ મૃત્યુ થયું છે ત્યારે હવે જોવું જ રહ્યું કે હેન્ડિંગ ગ્લાસ કંપની અને મરનાર અમરસંગભાઈ જે છે એના પરિવારને ન્યાય મળે છે કે કેમ, કારણ કે અમરસંગભાઈના 2 દીકરા છે એનો પરિવાર નોંધાળો બન્યો છે. ન્યાય મળે છે કે કેમ એ જોવું જ રહ્યું.